મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે.
બોટાદ શહેરના હરણકુઈ વિસ્તારમાં રહેતા 17 વર્ષીય આર્યન મુલતાનીના પરિવારજનોએ પોલીસ પર કરેલા ગંભીર આક્ષેપ મુજબ આર્યન મુલતાનીને પોલીસે ચોરીની તપાસ માટે તારીખ 19 ઓગસ્ટના રોજ પૂછપરછ માટે પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો અને ઢોર માર માર્યો હતો. આ ઉપરાંત આર્યન મુલતાનીના દાદા રહીમભાઈ પોલીસ સ્ટેશનમાં આર્યન અંગેની તપાસ કરવા જતા તેમને આ અંગેની જાણ થઈ હતી. હાલ આર્યન અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, ત્યારે પોલીસની દબંગગીરી સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
મારા દીકરાનું નામ છે આર્યનભાઈ અલ્તાફભાઈ મુલતાની.
નામ છે? એટલે દીકરાનો દીકરો છે,
હાડા આ દીકરાનો દીકરો છે, એની ઉંમર છે 17.5 વર્ષ. પોલીસવાળા લઈ ગયા છે અજયભાઈ અને એક આવડા જાની ભાઈ, એવડા બે થઈને ઉપાડી ગયા, ઘરે આવીને લઈ ગયા.
ઘરે આવી.
અને ઘરે આવીને પછી બધી હું અહીંયા મને પાસે લોકઅપ કરી દીધો હતો 2 દી કેડે, તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા, આખો વાહો ઉતારી નાખ્યો, બધું એવું કર્યું મારા દીકરાને.
પછી અત્યારે આર્યન ક્યાં છે?
અત્યારે આર્યન છે અમારે અમદાવાદ હોસ્પિટલમાં છે, એની હાલત બહુ ખરાબ છે અત્યારે.
અમદાવાદ. કેવી સ્થિતિ છે અત્યારે?
બહુ અત્યારે પરિસ્થિતિ બહુ નબળી છે અત્યારે દીકરાની.
એટલે આમ કિડની ઉપર અસર થઈ છે?
કિડની ઉપર અસર થઈ ગઈ છે અત્યારે અને બહુ છે હોજા પગમાં તમે જુઓ ને તો હાથીના પગ હોય ને એવા પગ છે અત્યારે. વાતો કરે તો પરાને પરાને બોલે છે અત્યારે, એવું છે બધું.
આ બાબતમાં તમે ક્યાં રજૂઆતો કરી?
અમે રજૂઆત ક્યાંય નથી કરી આવી રીતે. રજૂઆતમાં ક્યાં કરવા જવું અમારે? મને પાથરા ગાડી આવી, પોલીસ વાળા આવીને અમને ઉપાડી ગયા આવી રીતે. અમને કોઈ ખબર જ નહોતી આ બાબતમાં કે શું છે શું ને ઘટના શું બની છે કાંઈ.
તો
બોટાદના યુવાનને પોલીસે ઢોર માર મારવાની ઘટના અંગે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેઓએ રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર પર શાબ્દિક બાણ ચલાવ્યા હતા અને જવાબદાર પોલીસ કર્મીઓ સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં આર્યન નામના 17 વર્ષના મુસ્લિમ યુવાનને બોટાદ પોલીસ થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ 17 વર્ષના આર્યન નામના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતને પણ આજે 4-5 દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. બોટાદના જિલ્લા પોલીસ વાળા સાથે મેં બે વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી બે માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે, તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે. અને ગેંગ્રીન થાય, હું નથી ઈચ્છતો કે એવું બને, પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ કે માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે. તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા Gujarat ની પરંપરા ન હોઈ શકે. એટલે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ડીજીપી તાબડતોબ આનો કોગ્નિઝન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે અને પરિવાર સાથે સંકલનમાં રહી. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર 24 કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે. આ એક એવો માસૂમ દીકરો છે જેના મા બાપ પણ નથી. બીજી વાત કરવાની હતી, આજે ફેક્ટરીઝ એક્ટમાં જે રાજ્યની સરકાર સુધારો લઈને આવી.